અલંગ શોશિયાશીપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ દ્વારા અવારનવાર લેખિત રજૂઆતો કરવા છતાં શોશિયાશીપ બ્રેકિંગ યાર્ડ ખાતે પ્લોટ નંબર એકસો ચુમ્માલીસની સામે તારીખ પચીસ દસ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત મેરીટાઈમ બોર્ડની સરકારની મિલકતે તોડી નાખવામાં આવેલ છે તેમજ મજૂરો માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડનું પાણીનું સ્ટેન્ડ બનાવવામાં આવેલ છે તે પણ બંધ કરી દીધેલ છે ત્યારે આ બાબતે અમે ગુજરાત મેરીટાઈમ બોર્ડને તેમજ મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ ઓનલાઈન ફરિયાદ કરવા છતાં અને ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓને અવારનવાર ટેલિફોનિક રજૂઆત અને રૂબરૂ રજૂઆત કરવા છતાંય કોઈ પરિણામ આવેલ નથી આ જગ્યા ઉપર અનેક મજૂરોની ઓરડીઓ બનાવવામાં આવેલ હતી તે પણ કોઈપણની જાણ કર્યા વગર તોડી નાખેલ તેમજ ગુજરાત મેરીટાઈમ બોર્ડની દિવાલ પર તોડી નાખી છતાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા કોઈ લેખિતમાં અમોને સંતોષકારક જવાબ પણ આપેલ નથી કે જે લોકોએ આ ગુજરાત મેરીટાઈમ બોર્ડની મિલકત નુકસાન કરેલ છે તેની સામે પણ કોઈ કાર્યવાહી કરી નથી અમારા અનેક મજૂરો આ લોકોને ડરના કારણે પોતાના વતનમાં જતા રહ્યા છે અને હાલનું પાણીનું સ્ટેન્ડ બંધ હોવાના કારણે આ ઉનાળાના સમયમાં અમારા મજૂરોને પાણી વગર અનેક મુશ્કેલીઓ પડી રહી છે ત્યારે મજૂરોને વેચાતું પાણી લેવું પડે છે ત્યારે અમારા બંને પ્રશ્નોનો ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા અને યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં જે સોશિયાશી બેકિંગ યાર્ડ ખાતે આવેલા મતદાતા સેન્ટરમાં મજૂરો મતદાનનો બહિષ્કાર કરશે અને જરૂર પડશે તો આખા યાર્ડમાં મજૂરો સાથે લઈને તમામ બૂથોનો બહિષ્કાર કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારે આ બાબતની જાણ અમે ગુજરાત મેરીટાઈમ બોર્ડનો ખુલ્લો પત્ર લખીને તેમજ ટેલિફોનિક દ્વારા પણ જાણ કરેલ છે ત્યારે ગુજરાત મેરીટાઈમ બોર્ડના પોર્ટ ઓફિસર દ્વારા અમારો ફોન ઉપાડતા પણ નથી તેવા આક્ષેપો સાથે સુખદેવસિંહ ગોહિલ સોશિયાને અખબાર યાદીમાં જણાવ્યું હતું રિપોર્ટર અતુલ શુક્લ દામનગર સુખદેવસિંહ ગોહિલ મંત્રી અલંગ સંસ્થા સી યાર્ડ કામદાર સંઘ ખાસ મારી ગુજરાત મેરીટાઈમ બોર્ડને જણાવવાનું છે કે સંસ્થા સી યાર્ડ પ્લોટ નંબર એકસો ચુમ્માલીસની સામે ગુજરાત મેરીટાઈમ બોર્ડની માલિકીની એટલે કે સરકારની મિલકતની દિવાલો હોવા છતાં અમુક લોકોએ આ દિવાલ તોડી નાખી છે પાણીનું સ્ટેન્ડ ત્યાં હતું એ બંધ કરી નાખ્યું છે અમારા અનેક મજૂરો ત્યાં રહેતા હતા કોઈ પણ જાણ કર્યા વગર એની ખોલીઓ પણ તોડી નાખી છે મુખ્યમંત્રીને ઓનલાઈન અરજી કરવાથી કલેક્ટર સાહેબની રૂબરૂમાં પણ આનો પ્રશ્નનો યોગ્ય નિકાલ કરવામાં કરવાનું કીધેલું તેમ છતાં આજની તારીખમાં કોઈ અમને એનો લેખિત જવાબ ન થાય તો ટેલિફોન દ્વારા ફરિયાદ કરી છે લેખિત ફરિયાદ કરી છે અને પોર્ટ ઓફિસર સાહેબ અમારો ફોન પણ ઉપાડતા પણ નથી એટલે અમારી જો આ પ્રશ્નનો યોગ્ય નિકાલ નહીં આવે અને આગામી લોકસભાની ચૂંટણી પહેલાં જો આ પાણીનો સ્ટેન્ડ તેના સ્થાન ઉપર ચાલુ નહીં થાય તો સ્વચ્છ શિવડેકિ ખાતે આવેલા બુથમાં અમારા મજૂરો ચૂંટણીનો બહિષ્કાર કરશે અને જરૂર પડશે તો આખા અલંગ સિબ્રેકિંગ આજના પણ મજૂરોને વિશ્વાસમાં લઈ અને આખા મજૂરોના પ્રશ્નો માટે મજૂરોના હિત માટે અને મજૂરોના ન્યાય માટે આ તમામ બૂથોનો પણ બહિષ્કાર કરવામાં આવશે આ બાબતની અમે ટેલિફોન જાણ ગુજરાત મેરીટાઇમ બોર્ડને કરેલી છે લેખિત જાણ પણ કરેલી છે અને આપના માધ્યમ દ્વારા પણ જણાવી રહ્યા છે નમસ્તે